નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ગુજરાતી ફિલ્મોની એક સુપરહિટ અને યાદગાર જોડી વિશે, નરેશ કનોડીયા અને સ્નેહલતા. આ બંનેએ સાથે મળીને અનેક સફળ અને લોકપ્રિય ગુજરાતી ફિલ્મોમાં કામ કર્યું છે, જેને દર્શકો આજે પણ યાદ કરે છે. મિત્રો, જો તમને અમારો આ વિડિયો સારો લાગે તો કૃપા કરીને વિડીયોને લાઇક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે જ બેલ આઇકન પણ જરૂરથી ક્લિક કરજો, જેથી આવનારા તમામ નવા વિડીયોની જાણકારી તમને સૌપ્રથમ મળી રહે. આ ઉપરાંત મિત્રો, ગુજરાતી ફિલ્મોના મોટા સુપરસ્ટાર્સ જેમ કે નરેશ કનોડીયા, ઉપેન્દ્ર ત્રિવેદી, રણજીત રાજ, હિતેન કુમાર, હેતુ કનોડિયા વગેરેની તમામ ફિલ્મોની સંપૂર્ણ માહિતી અમારી ચેનલ પર ઉપલબ્ધ છે, જેની લિંક અમે ડિસ્ક્રિપ્શનમાં આપી છે, તમે જરૂરથી જોઈ શકો છો. કરેલી તમામ ફિલ્મોની તેમની સાથેની પ્રથમ ફિલ્મ હતી તમે રે ચંપો અને અમે કીડ, જે ઓગણીસો અઠ્યોતેરની સાલમાં રિલીઝ થઈ હતી. આ ફિલ્મને જાણીતા ડિરેક્ટર ચંદ્રકાંત સાંઘાણીએ ડિરેક્ટ કરી હતી અને ફિલ્મનું પ્રોડક્શન કનોડિયા ફિલ્મ્સ દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ઓગણીસો એંશીની સાલમાં રિલીઝ થઈ હતી ફિલ્મ મેરુ મુળાદે, જેને જાણીતા ડિરેક્ટર કૃષ્ણકાંતે ડિરેક્ટ કરી હતી. આ ફિલ્મનું નિર્માણ મહેશ એન્ડ નરેશ પાર્ટનરશિપ દ્વારા કરવામાં આવ્યું હતું અને ફિલ્મ વ્યાપારી રીતે સફળ રહી હતી. ત્યાર પછી ઓગણીસો બ્યાસીમાં રિલીઝ થઈ હતી ફિલ્મ ઢોલી, જેને જાણીતા ડિરેક્ટર મેહુલ કુમારે ડિરેક્ટ કરી હતી. આ ફિલ્મમાં નરેશ કનોડીયા અને સ્નેહલતા સાથે રમેશ મહેતા, મેઘના રોય જેવા જાણીતા કલાકારો પણ જોવા મળ્યા હતા. ફિલ્મ સુપરહિટ સાબિત થઈ હતી. ઓગણીસો ત્યાસીની સાલમાં રિલીઝ થયેલી ફિલ્મ ઢોલા મારું જાણીતા પ્રોડ્યુસર ગોવિંદભાઈ પટેલની પ્રથમ એટલે કે ડેબ્યુ ફિલ્મ હતી. આ ફિલ્મ પણ ખૂબ જ મોટી સુપરહિટ રહી હતી. આ ફિલ્મમાં જયશ્રી ટીએ પ્રથમ વખત ગ્રે શેડનો રોલ ભજવ્યો હતો. આ જ વર્ષે એટલે કે ઓગણીસો ત્યાસીમાં રિલીઝ થઈ હતી ફિલ્મ પાલવડે બાંધી પ્રીત, જેને તે સમયના સ્ટાર ડિરેક્ટર રવિન્દ્ર દવેએ ડિરેક્ટ કરી હતી. આ ફિલ્મમાં નરેશ કનોડીયા, સ્નેહલતા સાથે જયશ્રી ટી, રમેશ મહેતા, અરવિંદ પંડ્યા જેવા કલાકારો જોવા મળ્યા હતા. ખાસ વાત એ હતી કે જયશ્રી ટીએ આ ફિલ્મમાં પ્રેતાત્માનો રોલ ભજવ્યો હતો અને ફિલ્મના ગીતો આજે પણ એટલા જ કર્ણપ્રિય છે. ત્યારબાદ ઓગણીસો ચોર્યાસીમાં રિલીઝ થઈ હતી ફિલ્મ હિરણને કાંઠે, જેને પણ મેહુલ કુમારે ડિરેક્ટ કરી હતી અને ગોવિંદભાઈ પટેલે પ્રોડ્યુસ કરી હતી. ફિલ્મ ખૂબ જ સફળ રહી હતી. ઓગણીસો પંચ્યાસીની સાલમાં રિલીઝ થઈ હતી ફિલ્મ સાજણ તારા સંભારણા, જેને પ્રખ્યાત ડિરેક્ટર અબ્બાસ મસ્તાને ડિરેક્ટ કરી હતી, જે આજે બોલિવૂડમાં ખૂબ મોટું નામ ધરાવે છે.
આ જ વર્ષે રિલીઝ થઈ હતી ફિલ્મ મેરુ માલણ, જેને પણ મેહુલ કુમારે ડિરેક્ટ કરી હતી. આ ફિલ્મ સુપરહિટ નીવડી હતી અને તેના ગીતો આજે પણ સદાબહાર ગણાય છે. ત્યારબાદ ઓગણીસો પંચ્યાસીમાં જ રિલીઝ થઈ હતી ફિલ્મ ઉજળી મેરામણ, જેને પણ મેહુલ કુમારે ડિરેક્ટ કરી હતી. ઓગણીસો છ્યાસીમાં રિલીઝ થઈ હતી ફિલ્મ સાયબા મોરા, જેમાં નરેશ કનોડીયા અને સ્નેહલતા સાથે તે સમયના સ્ટાર ગણાતા કિરણ કુમાર અને ફિરોઝ ઈરાની પણ જોવા મળ્યા હતા. ઓગણીસો સત્યાસીમાં રિલીઝ થઈ હતી ફિલ્મ પારસ પદ્મણી, જેને જાણીતા ડિરેક્ટર અરુણ પટેલે ડિરેક્ટ કરી હતી. આ ફિલ્મમાં અરવિંદ રાઠોડ, પદ્મા રાણી, રમેશ મહેતા જેવા જાણીતા કલાકારો પણ જોવા મળ્યા હતા અને ફિલ્મ સફળ રહી હતી. આ જ વર્ષે રિલીઝ થઈ હતી ફિલ્મ મોતી વેરાણા ચોકમાં, જેને અબ્બાસ મસ્તાને ડિરેક્ટ કરી હતી અને ગોવિંદભાઈ પટેલે નિર્માણ કરી હતી. ઓગણીસો એકાણુંની સાલમાં રિલીઝ થઈ હતી ફિલ્મ મારે ટોડલે બેઠો મોર, જેને અશોક પટેલે ડિરેક્ટ કરી હતી. આ ફિલ્મ પણ સફળ રહી હતી અને તેમાં સ્નેહલતા એક અલગ અને યાદગાર ભૂમિકામાં જોવા મળ્યા હતા. ત્યારબાદ ઓગણીસો એકાણુંમાં જ રિલીઝ થઈ હતી ફિલ્મ ઝૂલણ મોરલી, જેને જાણીતા ડિરેક્ટર રાજુ ભટ્ટે ડિરેક્ટ કરી હતી. આ ફિલ્મમાં નરેશ કનોડીયા અને સ્નેહલતા સાથે શ્રીપ્રદા પણ જોવા મળ્યા હતા. ઓગણીસો ત્રાણુંની સાલમાં રિલીઝ થઈ હતી ફિલ્મ પંખીડા હો પંખીડા, જેને જાણીતા ડિરેક્ટર રણજીત હેરમાએ ડિરેક્ટ કરી હતી. અંતમાં બે હજાર નવની સાલમાં રિલીઝ થયેલી ફિલ્મ લખતરની લાડીને વિલાયતનો વર નરેશ કનોડીયા અને સ્નેહલતાની સાથેની છેલ્લી ફિલ્મ સાબિત થઈ હતી. આ ફિલ્મને જાણીતા ડિરેક્ટર અરુણ ભટ્ટે ડિરેક્ટ કરી હતી. ફિલ્મમાં મુખ્ય ભૂમિકામાં હિતુ કનોડિયા અને શર્મિલી રાજ જોવા મળ્યા હતા. આ ઉપરાંત શેખર શુક્લા, દીપક હિવાલા જેવા કલાકારો પણ હતા. આ ફિલ્મે અગિયારથી વધુ એવોર્ડ જીત્યા હતા. તો મિત્રો, નરેશ કનોડીયા અને સ્નેહલતાની સુપરહિટ જોડીએ સાથે કરેલી આ તમામ ફિલ્મો હતી. તમને આ વિડીયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયોને લાઇક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં.